ધ્રબ ગામમાંથી એક પ્રેરણાદાયી સમાચાર. ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા આજે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાલવાડીથી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે સન્માન સમારંભ યોજાયો, જેમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને અભિનંદન સાથે સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ છેલ્લા 2 મહિનાથી સિલાઈ કળાની તાલીમ પૂર્ણ કરનાર 30 બહેનોને સન્માનપત્ર આપી શુભેચ્છા સાથે માનસન્માન આપવામાં આવ્યું. આ પગલું ગામની મહિલાઓમાં આત્મનિર્ભરતા અને હુન્નર વિકાસ તરફનો મહત્વનો પ્રયત્ન માનવામાં આવી રહ્યો છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભણતર પ્રત્યે રસ વધે, વાલીઓમાં શિક્ષણ અંગે વધુ જાગૃતિ ફેલાય તેવો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સિકંદરભાઈ રાયમા સાહેબ, ટાંક યુસુફ ખાન સાહેબ, રમઝાનભાઈ હસનિયા સાહેબ, ફરીદભાઈ ખોજા સાહેબ તેમજ ગામના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં બહેનોએ પણ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ ધ્રબ ગ્રામ પંચાયતની શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સમાજ પ્રત્યેના સકારાત્મક પ્રયાસોને ઉજાગર કરે છે. સરપંચ શ્રી જરીનાબાઈ અસલમ તુર્ક, ઉપસરપંચ અરસલાન તુર્ક, તાલુકા પંચાયતના સદસ્યા રજિયાબાઈ અબ્દુલ રશીદ તુર્ક, ગ્રામ પંચાયતના સદસ્યો રજિયાબાઈ દાઉદ ભેગાણી તુર્ક, શેરબાનુ અબ્દુલ રશીદ તુર્ક, ઇરફાન અબ્દુલકાદર તુર્ક, હાસિમ ઓસમાણ તુર્ક, રશીદાબાનુ ફિરોઝ હુસેન તુર્ક, હસીનાબેન સલીમભાઈ આગરિયા, દેસર ભોજા મહેશ્વરી, સુહાનાબેન સમીરભાઈ તુર્ક તથા તલાટી શ્રી સુનિલભાઈ પટેલ એ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Shiraj Malek, News11 Gujarat, Mundra, Kutch.
Generally કોઈ પણ ગ્રામ પંચાયત હોય, ઘણા બધા વિકાસના કામ કરતી હોય છે. જુસ જેવી ગ્રામ પંચાયત હશે, મારા ખ્યાલથી આ સૌથી પહેલી ગ્રામ પંચાયત હશે કે જેમણે બાળકોના શૈક્ષણિક મોટિવેશન માટે, પ્રેરણા માટે આ કાર્ય કર્યું છે. અસલમભાઈ અને એમની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ખાસ કરીને આવા કાર્યક્રમ જો ગામની અંદર સમય સમયાંતરે થતા રહેશે તો જરૂરથી આ ગામની અંદર એક શૈક્ષણિક ક્રાંતિ આવી જશે. જરૂરથી કે ઘરમાં જેમ આપણે ગામમાં જેમ સફાઈ રાખતા હોઈએ એ કામ ગ્રામ પંચાયતનું હોય અને ગામની રઢિયામણું રહે, ખુશ રહે અને સારું રહે એ પણ એક ગ્રામ પંચાયતની જવાબદારી હોય, ત્યારે ગ્રામ પંચાયતના તમામ સભ્યોને એ શીખવા જેવું છે કે ભાઈ, આ પણ જવાબદારી આપણી છે કે આપણે બાળકોને મોટિવેટ કરતા રહીએ તો ગામની અંદર જે આપણે જે ચોક્કસ વિકાસ કહીએ છીએ, સાચો વિકાસ કહીએ છીએ, એ વિકાસ જરૂરથી થશે, એ શિક્ષણ દ્વારા જ થશે. તમામ ગ્રામ પંચાયતે આમનાથી જરૂરથી પ્રેરણા લેવી જોઈએ.
મારું નામ યુસુફ ખાન ઇસ્માઇલ ખાન ટાંક છે. હું મુસ્લિમ એજ્યુકેશન ઉચ્ચતર માધ્યમિક શાળા ભુજમાં પ્રિન્સિપલ તરીકે કામ કરું છું. આજ રોજ ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા વિદ્યાર્થી ધોરણ 1થી 12 સન્માન કાર્યક્રમ, જે ગર્લ્સ ખાસ કરીને આત્મનિર્ભર કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે, એમને ઇનામ વિતરણ તેમજ દરેક વાલી અને વિદ્યાર્થી માટે એક મોટિવેશન મળી રહે. શિક્ષણ આજની સૌથી મોટી જરૂરિયાત છે. શિક્ષણ એટલે કે નોલેજ is power એમ આપણે કહીએ છીએ. ત્યારે આ જે કાર્યક્રમો થાય છે એના દ્વારા જે જાગૃતિ આવી રહી છે એ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક તેમજ એનાથી પણ આગળ એટલે કે કોલેજ સુધીના શિક્ષણ માટે પ્રેરિત થાય વાલી અને વિદ્યાર્થીઓ, એના માટેનો ખૂબ સરસ પ્રયાસ છે. આ પ્રયાસ માટે જે પણ કાંઈ મહેનત અહીં થઈ રહી છે એ ખૂબ જ સરાહનીય છે અને હંમેશ આવા કાર્યક્રમો થાય એના માટે અમારાથી જે પણ પ્રયાસ શિક્ષણના કાર્ય ક્ષેત્રમાં થશે એ અમે આ ધ્રબ ગ્રામ પંચાયતને વચન આપીએ છીએ કે અમે આના માટે આપની સેવામાં હાજર રહીશું. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રમજાન હસાણિયા અને અત્યારે હું અંજારની સરકારી કોલેજમાં ગુજરાતી વિષયના પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. આજે ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા નાના નાના ટાબરાઓથી માંડીને તમામ જે એટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે એ બધાને પ્રોત્સાહિત કરવાનો એક સરસ કાર્યક્રમ યોજાયો. એનો એક શિક્ષક તરીકે તો મને બહુ જ આનંદ થાય, કારણ કે આપણે સૌ ભણતા ત્યારે આ રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો કોઈ માહોલ નહોતો. હવે જ્યારે શિક્ષણની માંગ, શિક્ષણની જરૂરિયાત બધાને સમજાઈ રહી છે, ત્યારે કોઈ ગ્રામ પંચાયત આવી પહેલ કરે, એની ચિંતા સેવે, એ બહુ જ આનંદની વાત થાય અને એમ કરતાં જ આખો માહોલ શિક્ષણ તરફ વળશે એટલે ખૂબ ખુશી થાય છે અને અભિનંદન પાઠવીએ. આમાં નાની મોટી વાત જે વિદ્યાર્થીઓને કાને પડે એમાં ક્યાંક કોઈ વિદ્યાર્થીને ક્લિક થઈ જાય, ક્યાંક અટકતા હોય ત્યાંથી રસ્તો મળી જાય અને કોઈ પ્રેરણા એમના જીવનની પગદંડી બની જાય. કોઈ પણ પ્રદેશ ખરા અર્થમાં આગળ આવ્યો ત્યારે જ કહેવાય કે જ્યારે એ શિક્ષણમાં આગળ આવે, કારણ કે શિક્ષણ એ વ્યક્તિત્વના સર્વાંગી વિકાસ માટે છે. માત્ર આર્થિક વિકાસ કે બીજી કોઈ રીતે આપણે વિકાસ સાધીશું કદાચ, પણ આપણું આંતરિક વિકાસ અથવા જેને સર્વાંગી વિકાસ કહીએ એ વિકાસ શિક્ષણ દ્વારા આવશે. વ્યક્તિનું ડેવલપમેન્ટ સાચા અર્થમાં થશે. એટલે દરેક સમાજ આ ક્ષેત્રમાં આગળ આવે, દરેક ગામ આ ક્ષેત્રમાં આગળ આવે તો બહુ જ આનંદ થશે. આપણો કચ્છનો ચહેરો કંઈક જુદો જ હશે.
આજે ધ્રબ ગ્રામ પંચાયત તથા સર્વે ધ્રબ ગ્રામજનો વતી જે આજે આયોજન કરવામાં આવ્યું હતું મોટિવેશનનો, એમાં મોટિવેશન કરવા માટે મુખ્ય મહેમાન અમારા સિકંદરભાઈ રાયમા સાહેબ, ટાંક સાહેબ, ફરીદભાઈ ખોજા, રમજાનભાઈ હસનિયા અને ધનરાજભાઈ ગઢવી, એ લોકોએ અમને અમારા છોકરાઓને અત્યારના જે માહોલ પ્રમાણે શિક્ષણ વિશે આગળ શું કરવું 10-12 પછી, એના માટે મોટિવેશનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આજે ધ્રબ ગામની વાત કરીએ તો ધ્રબ ગ્રામ પંચાયત હતા સર્વે ધ્રબ ગ્રામજનો વતી પ્રોગ્રામ હતો અને પ્રોગ્રામ એટલો સરસ ગયો અને બધા પબ્લિક પણ ઘણી, આખા ગામના બધા વડીલો, માતાઓ, બહેનો, નૌજવાનો, શિક્ષણ પ્રેમીઓ બધાએ પૂરેપૂરી બપોરે 2 વાગ્યાથી કરીને અત્યાર સુધી હાજરી આપી. હું પ્રતિનિધિ તરીકે, ગ્રામ પંચાયતના પ્રતિનિધિ તરીકે હું મેસેજ માગું છું કે તમે ભણો અને અમારા ગામ, આખા ગામના બધા ગ્રામજનો વતી જે પણ જરૂરિયાત હશે અમે પૂરી પાડવા તૈયાર છીએ.
મારું નામ અબ્દુલ ગની તુર્ક છે. અમે ધ્રબના રહેવાસી છીએ અને આજે જે ધ્રબ ગ્રામ પંચાયતના સભ્યો અને તમામ સ્કૂલના કાર્યકર્તાએ જે પ્રોગ્રામ રાખ્યો, એવા હંમેશા સ્કૂલમાં મોટિવેશનના પ્રોગ્રામ થવા જોઈએ અને આપણા સમાજની અને આપણા દેશની એવી ઘણી હસ્તીઓ છે જેને આપણે ગામમાં બોલાવવાથી બહુ મોટો સમાજને ફાયદો થાય એવી મારા આશા છે અને આવા પ્રોગ્રામ આપણે ગામમાં રાખવા જોઈએ.